એટલે હું તમને બધાને શાંતિથી થી મીડિયા મિત્રો ને હું કહીશ બધું પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી તમે વાત ભાજપ માં

રાષ્ટ્રીય કોઈ નેતા બિના બિના બેન તમે અમિત સમય માં બેન જે જે પાર્ટી માં રહ્યો છે આને લઈને સુખ આપની લાગણી આપણે વ્યક્ત કરી હતી આપના ગાડી જે પ્રકારે જે પાર્ટી ના કાર્યક્રમ ઉપર જે ડેકોરમ જોઈએ જળવાતું નથી સુખ સ્વાપ લઈને આવો એકવાર નથી અનેક વખત થયું છે એ વાત સાચી છે કે મારા ગાડી માં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું અને એમાં હું

સોમનાથ ને દ્વારકા ને અંબાજી કેમ ભેગું થાય તમે જોવો ને કેવી રીતના કરવું જોઈ લેજો મારી લોક હું મારે લે

પાર્ટી માં રજુઆત પાર્ટીમાં રજૂઆત કરી છે આપડે જે આ જે તમારી સાથે